એકાદશમ નિરાહારઃ સ્થિત્વા અહં પરેહની ભોક્ષ્યામિ પુંડરીકાક્ષ શરણં મે ભવાચ્યુત. ઓમ શ્રી વિષ્ણવે નમઃ. હરે કૃષ્ણ. ચાતુર્માસનો આરંભ કરાવતી અને ભગવાનના શયનકાળની શરૂઆત કરાવતી દેવશયની એકાદશી, તેનું પૌરાણિક મહત્વ અને સંપૂર્ણ વ્રતવિધિ વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું, જેથી આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અષાઢ માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશી છે દેવશયની એકાદશી. તેને દેવપોઢી એકાદશી કે પદ્મા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વર્ષે આ પાવન એકાદશી છ જુલાઈ બે હજાર પચીસ રવિવારના રોજ આવી રહી છે. આજથી જ ચાતુર્માસનો આરંભ થાય છે અને આ કારણસર આ એકાદશી સૌથી મહાન અને મહત્વપૂર્ણ એકાદશીઓમાંની એક માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવતા ભગવાનના પવિત્ર નામના જપ, ઉપવાસ, દાન અને તપશ્ચર્યાઓ માનવ જીવનમાં અનંત ગણા પુણ્યફળ આપે છે અને એ માટે જ દેવશયની એકાદશીના પાવન દિવસે અધિકતમ આધ્યાત્મિક અને ધાર્મિક કાર્યો કરવાનો સંકલ્પ રાખવો જોઈએ. પોતાના મન અને ચેતનાને શુદ્ધ રાખવા જોઈએ અને પછીના દિવસે નક્કી થયેલ શુભ મુહૂર્તમાં જ વ્રતનું પારણ કરવું જોઈએ. પારણ કરતા પહેલા પોતાની શક્તિ પ્રમાણે જરૂરથી કંઈક દાન પણ અવશ્ય કરવું જોઈએ. આ હતી દેવશયની એકાદશી વિશેની વ્રતવિધિની વિશેષ સંક્ષિપ્ત માહિતી. જો તમે ઈચ્છો તો હવે તમે આ વિડીયોને ક્લોઝ કરી શકો છો, પરંતુ જો તમે દેવશયની એકાદશીની સંપૂર્ણ અને વૈદિક વિધિ પ્રમાણેની વિગતવાર માહિતી જાણવા માંગતા હો તો તમને આપની આ વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો હવે આપણે વિગતવાર જાણીએ કે દેવશયની એકાદશીનું વ્રત વૈદિક વિધિ પ્રમાણે કેવી રીતે કરવું જોઈએ. એકાદશી વ્રતનો મુખ્ય ઉદ્દેશ્ય છે પરમ ભગવાન શ્રી કૃષ્ણ કે ભગવાન શ્રી વિષ્ણુ પ્રત્યેનો પ્રેમ ભક્તિને વિકસિત કરવી. સ્કંદ પુરાણમાં જણાવ્યું છે કે જો કોઈ ભક્ત શુદ્ધ ભક્તોના સંગમાં રહીને એકાદશી વ્રત કરે તો તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેય પુરુષાર્થોને સરળતાથી પ્રાપ્ત કરી શકે છે. પરંતુ જ્યારે તે શુદ્ધતાપૂર્વક ભક્તિમાં લિપ્ત થઈ જાય ત્યારે તેને આ ચારેય પ્રકારના પુરુષાર્થ પણ નશ્વર લાગે છે અને તેને જ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે અથવા તો ભગવાન શ્રી વિષ્ણુ પ્રત્યે નિષ્કામ શુદ્ધ ભક્તિનો અનુભવ થાય છે. અને એ માટે જ દરેક મનુષ્યે દેવશયની એકાદશીનું વ્રત અવશ્યથી પાલન કરવું જોઈએ. જે પણ ભક્તો આ દેવશયની એકાદશીનું વ્રત પાળવા જઈ રહ્યા છે તેમના માટે સૌથી પહેલું અને મહત્વપૂર્ણ કાર્ય છે પોતાની શારીરિક અને માનસિક શુદ્ધિ જાળવવી. શારીરિક શુદ્ધિ જાળવવા માટે એકાદશીથી એક દિવસ પહેલા એટલે કે દસમીના દિવસે રાત્રે ભોજન નહીં કરવું જોઈએ અને ખાસ કરીને અન્ન ખાવું તો ટાળવું જોઈએ. જો તમારે ભોજન કરવું જ હોય તો તે સાંજથી પહેલાં જ કરો અને એ પણ સાદું, હલકું અને પાચન સહાયક ભોજન હોવું જોઈએ. પછી એકાદશીના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ. મહાભારતના અનુપર્વમાં કહેવામાં આવ્યું છે, અનાયુષમ દિવા સ્વપ્નમ તથા સા પ્રગનિશામાસો તથા નોષ્ટ સ્વપવ. અર્થાત સૂર્યોદય પછી ઊંઘવું એ આયુષ્યમાં ઘટાડો કરે છે. તેથી પ્રભાત અને રાત્રિના આરંભ સમયે ઊંઘવાનું ટાળવું જોઈએ. આથી એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન સુશુદ્ધિ કરીને શરીર અને મનને પવિત્ર કરો. એકાદશીના બ્રહ્મ મુહૂર્તનો સમય છે સવારે ચાર વાગીને આઠ મિનિટથી ચાર વાગીને ઓગણપચાસ મિનિટ સુધી. સૂર્યોદય થશે સવારે પાંચ વાગીને ઓગણત્રીસ મિનિટે. તેથી પ્રયત્ન કરો કે બ્રહ્મ મુહૂર્તમાં જ જાગી જવાની તૈયારી કરો અને નિત્યકર્મ પૂર્ણ કરો. પછી તમારા ઘરમાં ભગવાનની મંગળ આરતી કરો. જો ઘરમાં આરતી કરવી શક્ય ન હોય તો નજીકના મંદિરમાં જાઓ, જ્યાં સવારે સાડા ચાર વાગે મંગળા આરતી થતી હોય. જો તે પણ શક્ય ન હોય તો ઘરમાં બેઠા બેઠા ઓનલાઈન મંગળા આરતીના દર્શન અવશ્ય કરો. પછી તમારા ઘરમાં ભગવાન શ્રી વિષ્ણુનો વિગ્રહ કે ફોટો સામે જાઓ, ત્યાં હાથ જોડીને ગંગા જળ લો અને આ પવિત્ર દેવશયની એકાદશી વ્રત માટે સંકલ્પ લો. સંકલ્પ લેતી વખતે આ રીતે મંત્રનો ઉચ્ચાર કરો. એકાદશમ નિરાહારઃ સ્થિત્વા અહમ પરેહની ભોક્ષામિ પુંડરીકાક્ષ શરણમ મે ભવાચ્યુત. આનો અર્થ થાય છે, એકાદશીના દિવસે હું ભોજન નહીં કરું અને બીજા દિવસે જ અન્ન ગ્રહણ કરું. હે પુંડરીકાક્ષ, હે અચ્યુતમ, કૃપા કરીને મને તમારી શરણમાં લો. આ રીતે સંકલ્પ લીધા પછી હવે તુલસી માતાની પૂજા અને આરાધના કરો. તેમના સમક્ષ ઘીનો દીપક પ્રાગટ્ય કરો. શક્ય હોય તો તુલસી માતાની આરતી કરો. તેમની ચારેય બાજુ ઓછામાં ઓછી ત્રણ પ્રદક્ષિણા કરો. તેમને ધૂપ, દીપ, પુષ્પ વગેરે અર્પણ કરો. પૂજા સ્થાન પર પાટલા પાથરી તાંબાનો કળશ સ્થાપિત કરો અને કળશના પાણીમાં તેમાં તુલસીપત્ર નાખો, ચંદન નાખો અને તેના માથા પર નારિયેળને સ્થાપિત કરો. ભગવાન શ્રી વિષ્ણુની મૂર્તિ કે ફોટા પર ચંદન, ફૂલો, તુલસીદલ, ધૂપ, દીપ વગેરે પૂજન કરો. ત્યારબાદ પંચામૃતથી અભિષેક કરો અથવા સાદા જલથી વિધિવત સાફ કરો. ત્યારબાદ હળદર, કુમકુમ, પુષ્પમાલા, તુલસીપત્ર અને પ્રસાદ અર્પણ કરો.
ત્યારબાદ વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરો અને શ્રીમદ ભાગવતનો પાઠ કરો. દેવશયની એકાદશીની વાર્તા શ્રવણ કરો અથવા તો વાંચો. ત્યારબાદ તુલસીદેવની સમક્ષ બેઠા રહીને હરે કૃષ્ણ મહામંત્રના જપ કરો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, અથવા શ્રી વિષ્ણુ ભગવાનના ઓમ નમો ભગવતે વાસુદેવાય મહામંત્રના જપ કરો, જે ઓછામાં ઓછા એકવીસ વખત, અગિયાર વખત, એકત્રીસ વખત, એકાવન વખત કે ઓછામાં ઓછા એકસો આઠ વખત મંત્ર જપ અવશ્ય કરવા જોઈએ. પછી તમારી પ્રભાતની નિત્યક્રિયાઓ પૂર્ણ કરો. એકાદશીના સમગ્ર દિવસ દરમિયાન ઉપવાસ કરવો એ આવશ્યક છે. આ ઉપવાસમાં અન્નનો સંપૂર્ણ ત્યાગ કરવો જરૂરી છે. અન્નમાં આવે છે ઘઉં, ચોખા, દાળ, ચણા વગેરે. તેથી આ બધાથી બનેલી કોઈ પણ વસ્તુનું સેવન ન કરવું જોઈએ. એટલે કે એકાદશીના દિવસે ભાખરી, ભાત, ખીચડી, શાક, દાળ કે નાસ્તા જેવી વસ્તુઓ નિષિદ્ધ છે. જો તમને લાગે કે આરોગ્યની દ્રષ્ટિએ તમે ઉપવાસ રાખી શકતા નથી, તો તમે આ મુજબ વસ્તુઓનું સેવન કરી શકો છો, જેમ કે ફળ, દૂધ, કંદમૂળ, સૂકા મેવા. એકાદશી માટે વિશેષ બનાવેલો પ્રસાદ, જેમાં કોઈ પણ પ્રકારનું અનાજ ન વપરાયું હોય, આ વસ્તુઓનું તમે સેવન કરી શકો છો. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આઠ વર્ષથી લઈ એંસી વર્ષ સુધીના દરેક વ્યક્તિએ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આપણી સંસ્કૃતિમાં આપણે બાળકોને પણ એકાદશી વ્રત માટે પ્રોત્સાહન આપીએ છીએ. બાળકો માટે તમે ઘરમાં એકાદશી માટે વિશેષ અને રુચિવ્યક વ્યંજનો બનાવી શકો છો, જેમાં શક્કરિયા દૂધ, સૂકા મેવાવાળું દૂધ, વ્રતની ખીચડી જેમાં સામા મરચાં અને મીઠા વગરની હોય, બટાકાના પાપડ, મખાણાવાળો પ્રસાદ. આ વ્યંજનો બનાવવામાં સહેલા હોય છે અને આરોગ્ય માટે પણ પૌષ્ટિક હોય છે. એટલે તમારા બાળકોને પણ પ્રોત્સાહિત કરો કે તેઓ પણ એકાદશી વ્રત રાખે. અહીં સુધી તો આપણે શારીરિક શુદ્ધિ અને તપશ્ચર્યાની વાત કરી. ચાલો હવે જોઈએ કે માનસિક શુદ્ધિ કેવી રીતે જાળવી શકાય. માનસિક શુદ્ધિનો અર્થ છે આપણું ચિત્ત શુદ્ધ કરવું, જગતના આસક્તિભર્યા વિચારોમાંથી મનને છોડાવી ભગવાનમાં એકાગ્ર કરવું. એ માટે શું કરવું? તો બહુ જ પ્રમાણમાં હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય વિષ્ણુ ભગવાનના મહામંત્રના પણ અવશ્ય જાપ કરો. આખો દિવસ ભજન, કીર્તન, શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ અને શ્રીમદ ભાગવત જેવા ગ્રંથોને વાંચવા જોઈએ અને સંભળાવવા જોઈએ. જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી ભગવાનની લીલાઓ, કથાઓ અને શ્રીહરિના દિવ્ય ચરિત્રો સાંભળો. એકાદશીના દિવસે વધારે ઊંઘ ન લેવી જોઈએ, ખોટું બોલવું ન જોઈએ, બીજાની નિંદા ટીકાથી દૂર રહો, અનાવશ્યક વાતો અને ભૌતિક ચર્ચાઓમાંથી દૂર રહો.
ટીવી અને મોબાઈલથી પણ દૂર રહો. મોબાઈલ પણ માત્ર જરૂર છે એટલો જ વાપરો. પ્રયત્ન કરો કે તમારું મન શાંત રહે, શરીર શાંત રહે અને તમારું ચિત્ત માત્ર ભગવાનના ધ્યાનમાં જ, તેમની કથાઓ અને લીલાઓમાં જ રહી શકે. સાંજના સમયે ભગવાન વિષ્ણુ અને તુલસી માતાના સમક્ષ ઘીનો દીવો પ્રગટાવો, ધૂપ અગરબત્તી કરો અને તેમના ચરણોમાં બેસીને હરે કૃષ્ણ અથવા તો ઓમ નમો ભગવતે વાસુદેવાય મહામંત્રનું સંગીતભર્યું કીર્તન કરો. પછી બીજા દિવસે એટલે કે દ્વાદશી તિથિએ શાસ્ત્રોક્ત નિર્ધારિત મુહૂર્તમાં જ વ્રતનું પારણ કરવું જોઈએ. શાસ્ત્રોમાં કહ્યું છે કે એકાદશીની રાત્રિએ જાગરણ કરવું ઉત્તમ માનવામાં આવ્યું છે. જો તમે શાંતિથી જાગરણ કરી શકો છો તો અવશ્ય કરો, પરંતુ જો તમે રાતભર જાગરણ ન કરી શકો તો કોઈ વાંધો નહીં, વિશ્રામ પણ કરી શકો છો, પરંતુ મન અને ભાવ ભગવાન સાથે જોડાયેલ રહે એ જ મુખ્ય છે. અને પછી બીજા દિવસે એટલે કે દ્વાદશી તિથિના પ્રાતઃકાળે ફરીથી બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાનાદિ કરીને પોતાને શુદ્ધ બનાવો અને ભગવાનની મંગળ આરતી કરો અથવા તેના દર્શન કરો. પછી શાસ્ત્રોક્ત નિર્ધારિત મુહૂર્તની અંદર જ એકાદશી વ્રતનું પારણ કરો. પારણ કરતા પહેલા કોઈ સુયોગ્ય બ્રાહ્મણને અથવા વૈષ્ણવ ભક્તને દાન આપો અને પછી ભગવાનને અર્પિત કરેલો અન્ન પ્રસાદ જ ગ્રહણ કરો. એ જ તમારી એકાદશી વ્રતનું પાવન સમાપન અથવા વ્રતનું પારણ છે. આ રીતે ચાતુર્માસમાં આવતી આ પવિત્ર અને કલ્યાણદાયી દેવશયની એકાદશીનું શુદ્ધપણે પાલન કરી શકો છો. એકાદશી વ્રતના પારણની વિગતવાર વિધિ પણ અમે આ ચેનલ પર જલ્દી લઈને આવીશું. આ રીતે દેવી અને દેવોના આશીર્વાદથી ભરેલી પવિત્ર દેવશયની એકાદશીનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરી શકાય છે. અમને આશા છે કે આ વિડીયો તમને ઉપયોગી અને ભાવસભર લાગ્યો હશે. જો તમારું ધ્યાન આ વિષય તરફ વધારે વળે છે તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવો અને અમને પ્રોત્સાહિત કરો. તમારી પોતાની યુટ્યુબ ચેનલ ધર્મભક્તિને જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને શેર કરો ભગવાનના તમામ ભક્તોમાં. હરે કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.